કામરેજના માકણા ગામે આવેલી શિવ સમરાથલ સોસાયટીના રહીશોએ ઓર્ગેનાઇઝર વિરુદ્ધ મોરચો માંડ્યો છે. સોસાયટીના રસ્તા બાબતે કામરેજ પોલીસને આવેદનપત્ર પાઠવ્યું. કામરેજ તાલુકાના માકણા ગામે આવેલી શિવ સમરાથલ સોસાયટીના રહીશોએ ઓર્ગેનાઇઝર વિરુદ્ધ કામરેજ પોલીસ મથકમાં આવેદનપત્ર આપ્યું હતું. સોસાયટીના રહીશોના જણાવ્યા પ્રમાણે સોસાયટીનો મુખ્ય માર્ગ 24 ફૂટનો છે, જેના બદલે માત્ર 12 ફૂટનો કરી નાખ્યો છે અને જેના કારણે રહીશોની હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. બ્લોક નંબર 188 વાળી જમીનમાં સુરતના બિલ્ડર રમેશભાઈ ગજેરા, હરેશભાઈ અર્જણભાઈ ઓડલિયા દ્વારા શિવ સમરાથલ સોસાયટીનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે તે સમયે ગ્રાહકોને સોસાયટીનું સુંદર ચિત્ર રજૂ કરી મકાનો વેચ્યા હતા. બાદમાં રહીશોને પ્લાન પ્રમાણે 24 ફૂટને બદલે 12 જ ફૂટનો મુખ્ય રસ્તો મળતા રહીશોએ ઓર્ગેનાઇઝરને રજૂઆત કરી હતી, પરંતુ ઓર્ગેનાઇઝર દ્વારા કોઈ કામગીરી ન થતા રહીશોએ કાયદાનો સહારો લીધો હતો. કામરેજ પોલીસ સ્ટેશન ખાતે સોસાયટીના 100થી વધુ રહીશો પહોંચ્યા હતા. કામરેજ પીઆઈને રજૂઆત કરી હતી. કામરેજ પોલીસે યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપતા રહીશોને ન્યાયની આશા જાગી છે.
મારું નામ લાલુભાઈ આહિર છે, માકણા ગામનો રહેવાસી છું.
લાલુભાઈ, શું તકલીફ હતી? શું રજૂઆત કરવા તમે પોલીસ?
અમે રજૂઆત કરવા માટે પોલીસ સ્ટેશન એ માટે આવ્યા હતા કે અમારો શિવ સમરાથલ સોસાયટીનો જે રસ્તો છે એ પહોળો હતો, અત્યારે હાલ 12 ફૂટનો જ રહ્યો છે અને એમાં બિલ્ડરની અને ઉપલા કોઈ જે કોઈ પ્લાન પાસ કરવાવાળા અધિકારીઓનું કંઈક ભૂલ થયેલી છે અથવા કંઈ એણે ભૂલ કરેલી છે જાણી જોઈને, એટલે રસ્તો અમારો ટૂંકો છે. એ રસ્તો ખોલવા માટે અમે બધા આવ્યા હતા. સોસાયટીના પ્રમુખો, સોસાયટીના રહીશો બધા સાથે આવેલા હતા અને અમને સાહેબે આશ્વાસન બી આપ્યું છે અને અમને એ પણ કીધું છે કે જેમ વહેલી તકે આનો નિવાડો આવે એના માટે અમે તમારી પૂરી કોશિશ કરશું, જનતાની સાથે છું, એવું પોલીસ ચોકીમાંથી અમને જાણ કરવામાં આવી છે અને અમે એમનો આભારી પણ છીએ.
મારું નામ છે મોહનભાઈ જગમલભાઈ વસરા, હું માકડા ગામનો રહેવાસી છું.
અને આ શું તકલીફ હતી તમારી અને તે બાબતે કામરેજ પોલીસે તમને શું આશ્વાસન આપ્યું?
તકલીફ અમારે એવી છે કે શિવ સમરાથલ સોસાયટીમાં જે ઓર્ગેનાઇઝર રમેશભાઈ વલ્લભભાઈ ગજેરાએ જે સોસાયટી પાડેલી છે એમાં અમને 24 ફૂટનો રસ્તો પહેલાં બતાવેલો છે અને અત્યારે હાલમાં 12 ફૂટ છે અને એ 12 ફૂટ રસ્તો છે એ અમને પંચાયતમાંથી રોજ કામ કરીને આપેલું છે અને અમે આજે ગુનો દાખલ કરવા આવ્યા છે પોલીસ સ્ટેશન એના નામનો. આ લોકોએ અમારી પાસે સીટિંગ કર્યું છે, પૈસા પાડી લીધા છે, અત્યારે કોઈ જવાબ દેતા નથી, ગોળ ગોળ વાતું કરે છે, એમાં બધા સંડોવાયેલા છે. પંચાયતથી માંડીને ઉપરના અધિકારીઓ જે છે બધા એ બધા આમાં સંડોવાયેલા છે અને કોઈ અત્યારે જવાબ દેતું નથી, એટલે અમારી આખી સોસાયટી અહીંયા ગુનો દાખલ કરવા આવ્યા છે. અમે
મારું નામ વિલાસબેન મુકેશભાઈ હડિયા છે. હું માકડા ગામના રહેવાસી છું અને શિવ સમરાથલ સોસાયટીમાંથી અમે રસ્તાના પ્રોબ્લેમે આવેલા છીએ. ત્યારે આ બિલ્ડર લોકોએ એમ કહ્યું કે 24 ફૂટનો રોડ હતો, પણ ક્યાં અત્યારે અમને 12 ફૂટમાં અવર જવરમાં મળે છે. એને લીધે અમારે અત્યારે આ બધી રજૂઆત કરવી પડે છે. એકવાર અમે ગ્રામ પંચાયતમાં પણ કરી હતી, પણ એનું કંઈ સોલ્યુશન આવ્યું નહીં, એટલે અમારે અત્યારે પોલીસ ચોકી આવવું પડ્યું. અને અત્યારે પોલીસે આ હોદ્દો હાથમાં લીધો છે, કીધું છે 2 દિવસમાં થઈ જાહે, એટલે અમે રાહ જોઈ છે અને આગળ કાર્યવાહી કઈ નહીં થાય તો પાછા અમે અહીંયા આવીને બેસી જશું.
મુકેશ રાજપૂતનો રિપોર્ટ, કામરેજ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.